ઉદાસ રહેતા લોકોનું હાસ્ય સૌથી સુંદર હોય છે અને એ હાસ્ય તમારા થકી હોય તો તમે દુનિયાના શ્રેષ્ઠ વ્યક્તિ છો. આજે એક એવા પરિવારની વાત કરવી છે કે જે નિજ આનંદ માટે સેવા કાર્ય કરી રહ્યા છે. એ પરિવાર એટલે Nijanand parivar. 2015માં સંવેદનશીલ આત્મા ભેગા થઈ કોઈકના દુઃખમાં કંઈક કરી છૂટવા, કોઈકના મુસ્કાનનું કારણ બનવા, થોડું માણસ માણસની રમત રમવા ભેગા થઈને નિજાનંદ પરિવારની સ્થાપના કરી. સમય જતાં જતાં ધીરે ધીરે અનેક વિભાગના લોકો ભેગા થતા ગયા અને હાલમાં 450 વ્યક્તિની ટીમ બની ગઈ છે, જેમાં ઉદ્યોગપતિથી લઈને અધિકારી સાહેબો, આશા વર્કરથી લઈને વિદ્યાર્થીઓ સુધીની ટીમ છે. અમેરિકાથી લઈને બોમ્બે સુધી અને નાના ગામડાઓ સુધીના સભ્યો આ પરિવારના સભ્યો છે. દરેક જ્ઞાતિના લોકો જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સેવાકીય કાર્ય કરી રહ્યા છે. સભ્યો પાસેથી કદી ફીની માગણી કરવામાં આવતી નથી. અને આ સંસ્થાની વિશેષતા એ છે કે જે મને ખૂબ પ્રેરણા આપી ગઈ, અને એ કે સંસ્થામાં કોઈ પ્રમુખ નથી, દરેક જ્ઞાતિના લોકો છે, પરંતુ પોતાની જ્ઞાતિ કે સગા માટે કીટ માગતા નથી કે આપતા નથી કે કોઈ દાન ઉઘરાવતા નથી. 108 જેવી સેવાકીય પ્રવૃત્તિઓમાં એવા મુશ્કેલીવાળા પરિવારો કે જેઓ કેન્સરથી પીડાય છે, કિડનીની તકલીફ, માનસિક અપંગ, શારીરિક અપંગતા, વિધવા, અશક્ત વૃદ્ધને મદદરૂપ થવાના હેતુસર દર માસે વૃદ્ધાશ્રમ અને ગૌશાળાને મદદ કરવામાં આવે છે અને પિતાની છત્રછાયા ગુમાવનારને પોતાના અભ્યાસ માટે ફીમાં પણ મદદ ઘેર બેઠા ભાવથી કરવામાં આવે છે. અનાજની કીટ પહોંચાડવાનો સંસ્થાને કોઈ ખર્ચ થતો નથી. દરેક સભ્યો જુદા જુદા ગામ પોતાની રીતે પહોંચાડી દે છે. એ સિવાય શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, રામ દરબાર અને લોક ડાયરા એ દ્વારા જે રકમ ભેગી કરવામાં આવે છે એ રકમ દરિદ્ર નારાયણના ઘરે કરિયાણું બનીને સીધી પહોંચી જાય છે.
દર માસના અંતે PDF file દ્વારા પારદર્શક વ્યવહાર અંતર્ગત હિસાબ આપવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિને કીટ શરૂ કર્યા પછી તે ના પાડે અથવા તો તેઓનું અવસાન થાય ત્યાં સુધી કીટ શરૂ રાખવામાં આવે છે અને જેને મદદ કરીએ છીએ એની વિગતો માત્ર સભ્યો પૂરતી મર્યાદિત રાખવામાં આવે છે. અન્ય સાથે ફોટા કે વિગતો શેર કરવામાં આવતી નથી. પૂજ્ય મોરારી બાપુ અને ભાવનગર યુવરાજ સાહેબ એમના દ્વારા સંસ્થાને ઘણી બધી હૂંફ મળી રહી છે. તો ચાલો થોડું માણસ માણસ રમીએ, કોઈકના મુસ્કાનનું કારણ બનીએ. આ સંસ્થાને મદદ કરવા માટે સભ્ય બની દર માસે યથાશક્તિ મદદ કરીએ અને આપણાથી બીજા પરોપકારી વ્યક્તિ જો જોડી શકાતા હોય તો એઓને પણ આ માનવતાના યજ્ઞમાં યથાશક્તિ મદદરૂપ થવા માટે જોડીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી અંબે.